હું આવેલો છું મારી સ્કૂલે છે ને 12મા ધોરણની ટુકડી, જે બ્લોગ જોતા હશે ને એને ખબર જ હશે આપણે ખાવ છું ક્યારનો બેઠો ને ત્યારનો. આખી આખી સ્કૂલ દેખાડું ને તો જો આવી કંઈક સ્કૂલ છે અમારે, આમેથી લઈને અહીંયા લગી આમ. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો. આજે તો છે ને ભાઈ મારે એક જગ્યાએ જવાનું છે, આટો મારવા. ટૂંકમાં આમ ગણો ને તો આટો મારવા ને આમ બધું જોવા કે કેવો કેવો ચેન્જ થયો છે ને એ બધું જોવા જવાનું છે. ને ક્યાં જવાનું છે ને એ તમને વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને જો કે ઓલરેડી ખ્યાલ આવી જ જશે. અત્યારે તો છે ને ભાઈ થોડુંક કામ છે, ફોનનું કવર લેવા જવાનું છે, બાકી એને દહીણું દળાવવાનું છે, બે કામ છે સવારના પોરમાં. તો આપણે કામ પતાવી લઉં ને પછી હું જાઉં છું સીધો મારે જ્યાં જવાનું છે ને ત્યાં. તો તમે બધા પણ બી કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. દહીણું તો છે ને ભાઈ આપી દીધું છે દુકાને, ને હવે હું જાઉં છું સીધો કવરની દુકાને ભાઈબંધને ત્યાં. હાલો હું કવર લઈ આવું. જે કવર જોતું હતું ને મેળ્યું નહીં, તો હું પાછો આવી ગયો છું, દહીણું દળાઈ ગયું છે ને લેવા. તો ભાઈ લઈ લીધું છે દહીણું. હવે હું જાઉં છું જ્યાં મારે જવાનું છે ને ત્યાં. કવર મારે જોતું હતું ને મેળ્યું નહીં એટલા માટે ઘરે છે ને દહીણું લઈને વી આવ્યો છે ને હવે મારે જ્યાં જવાનું છે ને ત્યાં હું જાઉં છું. તો તમે બધા પણ બી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો હું આવેલો છું મારી સ્કૂલે, ગુરુકુળે. અને આમ જોવો ચેન્જીસમાં તો ભાઈ નવી બિલ્ડિંગ બને છે ને આપણે હજી જઈએ જૂના સાહેબો પાસે ને આપણે મળીએ. તો હાલો તમે બધા પણ કન્ટિન્યુ બન્યા રહેજો. તો સાહેબોને મળતાની પહેલાં છે ને હું આવેલો છું ગાર્ડનમાં, ને બગીચો છે ને અહીંયા ભાઈ અમે બહુ 12મા ધોરણમાં બેહવા આવતા ને મજા આવતી. અમે લસણપટ્ટી તો ન ખાતા, પણ અમારી ગેંગ છે ને 12મા ધોરણની ટુકડી, જે બ્લોગ જોતા હશે ને એને ખબર જ હશે આપણે ક્યાં બેહતા. અહીંયા હોતન બેહતા, આ બતકમાં બેહતા, પછી સામે બેહતા, સામે બેહતા. હવે એમ કે હરેશ સાહેબ હતા ને, હરેશ સાહેબ અમારે ઓલમોસ્ટ છે ને અમે બ્રેકમાં બેવા હોય ને તો લાકડી લઈને આવે તોય કોઈ ઊભું તો થાય નહીં. એટલે જો અહીંયા ભાઈ અમે બેહતા ને મજા જ આવી જતી, એનું વાતાવરણ જ અલગ હતું. 10:30 થાય ને 10:30 એટલે બ્રેક પડી જાય, તો તમારે 10:45 વાગ્યા લગી છે ને અહીંયા બેઠા હોય, નાસ્તો કરીને સીધા હિંચકા ખાતા હોય. ને મારો ને આ બીજો ભાઈબંધનો ને અમે 3-4 ભાઈબંધ લાઈનમાં બેઠા હોય, ટૂંકમાં આમ ગણો ને તો અમે ઘડીક બેઠા હોય ને મજા જ આવી જાય હિંચકા ખાવાની. થોડી ઘણી તો આમ વાઇબ આવે છે, 12મા ધોરણ જેવી તો ન જ આવે, પણ મજા આવે. અમે હિંચકા ખાઈએ અહીંયા. ના અને મોટો બ્રેક પીડ્યો હોય ને તો અમે બધા છે ને જમવા ઓલી બાજુ જતા. એ હું હમણાં તમને દેખાડું ઘડીક વખત હું હિંચકા ખાઉં પછી ના જાઉં પાછો.
મજા આવી ગયો ભાઈ, ઘડીક બેઠો છું, હજી હિંચકા જ ખાઉં છું, ક્યારનો બેઠો ને ત્યારનો. ને અમે અહીંયા જ બેઠા છો, અહીંયા બેઠા. અહીંયા છે ને બ્રેક પડે ને 10 વાગ્યાનો, ત્યારે અહીંયા નાસ્તો કરતા, પછી હિંચકા ખાતા અહીંયા, પછી હિંચકા ખાતા. ના ટાયર અમારા બધાના ફિક્સ જ હોય ભાઈ લખેલા કે અહીંયા એને બેહવાનું, અહીંયા અહીંયા બેહવાનું. ને અમારી આખી સ્કૂલ છે. હું તમને છે ને થોડીક વખત હજી બેઠું અહીંયા, પછી દેખાડું. ને આની અંદર એ બહુ બેઠા ને મજા આવી ગઈ. એક ભાઈબંધને બેહાડ્યો હતો, 10મા ધોરણનો હતો, અમારથી 2 વર્ષ નાનો. એ બિચારો રાડે રાડ પાડતો હતો. અને બાકી તો જો હું તમને આમ જાઉં ને દેખાડું. નાયના બે કર્મચારીને જો ભાઈ પતંગ મળી ગઈ છે, બિચારા બે ચકાવતા હતા. મજા આવી ગઈ, પતંગ આવી ગઈ. જે છે ને એકલો પવન જ છે. અને Jay Swaminarayan મૂર્તિ મહોત્સવ છે ને એ આગળની લાઈનમાં છે. ને અહીંયા છે ને સ્વામીઓ એટલે જે મહેમાનો આવતો હોય ને એની માટે છે ને જમવાની વ્યવસ્થા અને રૂમ ને બૂમ ને બધું રાખેલું છે. ને તો આ બધી અંદરની વ્યવસ્થા છે. હું તો હજી ગયો નથી, હમણાં સાહેબને ફોન કરીશ ને એટલે કે આ આવો એમ કે આપણે જઈએ. તમને દેખાડો બધું. આ છે ને વાહેનું ગાર્ડન છે. જો અમે અહીંયા કે 10મા 9મા ધોરણમાં અહીંયા જ અમે બેઠા. પછી અમે અહીંયા કબડ્ડી રમતા. એક મારે જે આ સિલેક્ટ શું કહેવાય, આ ટુર્નામેન્ટ ને એવું બધું હાલતું હોય ને, ખેલ મહાકુંભ ને એ બધું, ત્યારે અમે પ્રેક્ટિસ કરતા, મજા આવી જતી. અને અમે જમવા બેઠા સામે બધા. ને આ છે આપણી સ્કૂલ આખી આખી. ને આપણે ગાર્ડનનો એરિયો જ કહેવાય બધો. ને બહુ મજા આવતી, અમે બહુ એટલે બહુ રમતા. હજી જો હું આગળ જાઉં છું. આનંદ મેળો બાનંદ મેળો છે હોય ને તો અમારે અહીંયા ટૂંકમાં અહીંયા લાઇનમાં કાઉન્ટર હોય. ને અમે છે ને બે વર્ષમાં બે વખત આનંદ મેળો થયો. અમે એક વખત અહીંયા લચ્છી અને દાબેલી બે હારે, અને એક છે ને સામે ઓલું બોર્ડ પડ્યું ને ત્યાં રાખેલું હતું ફ્રૂટ સલાડનો ઓલો કાઉન્ટર, ફ્રૂટ સલાડનો કાઉન્ટર રાખેલો હતો. બાકી તો જો ભાઈ સ્કૂલની વાઇબ વાઇબ કહેવાય ને મજા આવી ગઈ. અમે તો અહીંયા ભાઈ બેઠા હતા, અહીંયા બેઠા અમે બધા બધા અહીંયા જ બેઠા, અહીંયા બેઠા ને પછી સીધા બગીચે ગુમ. કાં તો પછી અહીંયા છે ને મોટું મેદાન છે ત્યાં અમે રમતા. આ છે ને ભાઈ છે અમારો પ્રાર્થના હોય ને, અહીંયા બધા જ વિદ્યાર્થીઓ છે ને પ્રાર્થનામાં બેઠા, અમે પ્રાર્થના કરવા બેઠા ઓલમોસ્ટ. આ છે ઓફિસ પ્રિન્સિપલની ને એની. અને ઉપર છે ને બિલ્ડિંગ છે, પણ અત્યારે બંધ છે ને એટલે હું નથી જાતો, નહીં તો તમને બધાને દેખાડે. ને સામે ઇંગ્લિશ મીડિયમની સ્કૂલ બને છે નવી. ને આ ગાર્ડન છે ને ત્યાં અમે રમતા. આખી આખી સ્કૂલ દેખાડું ને તો જો આવી કંઈક સ્કૂલ છે અમારી. સામેથી લઈને અહીંયા લગી આમ ને બધું ઉપર છે, લાઇબ્રેરી, કમ્પ્યુટર લેબ, બધે બધું છે. ને આખું લો ગાર્ડન છે ઘણું આમ. અહીંયા હોતા ને રમતા બહુ મજા આવતી અમને તો. ને સામે તો નવી બિલ્ડિંગ બને છે ઇંગ્લિશ મીડિયમની, જૂનો પ્રાર્થના હોલ ઓલો છે ને એ છે.
સ્વામી સંતોને જમવા માટેની વ્યવસ્થા છે ને બાજુમાં છે. આ બેઠક રૂમ છે, બેઠક ગણ છે. અને આજે હું આવ્યો ને મેં જોયું ભાઈ, આની પહેલાં એક વખત આવ્યો હતો, પણ ત્યારે મેં વ્લોગ નહોતો ઉતાર્યો. અને બેઠક વ્યવસ્થા ટૂંકમાં સંતો અહીંયા બેને જમવાનું જો બધું આ વિસ્તારમાં, ને આની પાછળ એક્ઝેક્ટ રસોડું છે. તો સાહેબને એ બધા ન્યા છે, હું ત્યાં જાઉં ને તમને પાછું દેખાડું.
3 hours later.
તો મિત્રો સ્કૂલેથી તો બી આવ્યો તો હું ઘરે, કારણ કે છે ને ભાઈ કામ આવી ગયું હતું, એટલે હું ડાયરેક્ટલી છે ને ભાઈ આટો મારીને સાહેબો ભાઈ મળીને આવી ગયો હતો ઘરે, કારણ કે કામ હતું. અને અત્યારે છે ને ભાઈ હાન થઈ ગઈ છે ને અત્યારે મેં પાછો વ્લોગ શરૂ કર્યો છે, કારણ કે તમને બધાને વ્લોગ તો દેખાડવો પડે. કામ હતું એટલા માટે રૂટીનમાં હું કામ કર્યું એ દેખાડ્યું નથી. બાકી તો છે ને ભાઈ નવીનમાં તમારા ભાઈ પાડ્યો છે પોપટ. કેવો પોપટ પાડ્યો આમ જોવો, હારી મસ્તીનો પોપટ પાડ્યો છે. બહુ એટલે બહુ દુખે છે. કામ કરતો હતો ને દોરી કટિંગ કરતો, દોરી કાપતો હતો, તો દોરી કાપતો હતો ને એમાં કોપનારી નહીં ચાકુ ગળી ગઈ. ઠીક ઠીક વાગ્યું છે. હવે મારે આને ડેટો લગાડીને હરખું કરવું પડશે. લોહી બંધ નહોતું થતું કોઈ વાતે. જો ભાઈ આવું થઈ ગયું હતું, થઈ જાય તો હરખું. અને બાકી તો જો ભાઈ હું આ વિડીયોને એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.